નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો, તમારો વધારે સમય ન લેતા આજની વાત શરૂ કરીએ. મને તેની સાથે જ લગ્ન કરવા છે, તું પપ્પાને મનાવ. સાદી સરળ દેખાતી તથા સલવાર સૂટ પહેરેલીને 19-20 વર્ષની છોકરી બોલી. તેના મમ્મી ચિંતામાં આવીને બોલ્યા, પણ તું તે છોરાને ઓળખતી પણ નથી, તો તને ત્યાં કેમ પરણાવી દઈએ? જીજ્ઞા, હું તો તેનાથી જ કરીશ, કહી દઉં છું. તેમ કહી ગુસ્સે થતી જીજ્ઞા સૂઈ ગઈ. સવાર થતાં જ જીજ્ઞા 7 વાગે કોલેજની બસમાં કોલેજ ચાલી ગઈ. તે બીએના ત્રીજા વર્ષમાં હતી. બીએ તેનું પૂરું જ થવાનું હતું. તેના કોલેજમાં 4 લેક્ચર હતા, કલાકના એક. હાલ જીજ્ઞા, અમારી સાથે નાસ્તો કરવા બેસ. રિસેસ પડતા જ ખુશ્બુએ તેને કહ્યું. પણ જીજ્ઞાએ તેને ના પાડી દીધી ને તરત જ કોલેજની અગાસીમાં ગઈ. હાય હિના, કેમ છે? જીજ્ઞા તેની ફ્રેન્ડ હિના પાસે આવી, જે બીકોમના ફર્સ્ટ સેમમાં હતી ને એટલી ચતુરાઈ હતી એનામાં કે તે કોઈને પણ ફસાવી શકે. જીજ્ઞા આતુરતાથી બોલી, તારી ધર્મેશથી વાત થઈ? હા, થઈ હતી. એને તારી બહુ યાદ આવે છે. તમે ક્યારે લગ્ન કરશો? હિના ધર્મેશની મુંહ બોલી બહેન હતી. લગ્ન તો કરવા છે, પણ મારા ઘરમાં માનતા નથી. પપ્પા ઉદાસ થતી બોલે, તો ભાગીને કરી લ્યો ને. આમે મારો ભાઈ સારો છે, તને ખૂબ જ ખુશ રાખશે, તને ખૂબ જ પ્રેમ કરે છે, કોઈ દિવસ દગો નહીં કરે. હિનામાં લુચ્ચાઈ ભરી હતી, જે જીજ્ઞા ઓળખી શકતી નહોતી. જીજ્ઞાએ ભાગીને લગ્ન કરવાનો નિર્ણય લીધો, કારણ કે તેના ઘરમાં પપ્પા માનતા નહોતા. કોલેજથી પાછી ફરતા જીજ્ઞાએ મનમાં વિચાર્યું કે તેને એની નાનીને આ વાત કરે, કારણ કે ત્યારે એને એમ જ લાગતું કે તેની નાની તેનો સાથ આપશે. બાઈ, તમે ધર્મેશને મળીને જુઓ ને કે તે કેવો છે. મને તેનાથી જ લગ્ન કરવા છે, પણ પપ્પા માનતા નથી. જીજ્ઞાએ એમ હતું કે નાની માની જશે ને સાચે એવું જ થયું. રાત્રે જીજ્ઞા મોબાઈલમાં ધર્મેશ સાથે મેસેજમાં વાત કરતી હતી. હાય હાય જીજ્ઞા, જમી તું? ધર્મેશનો મેસેજ આવ્યો. જીજ્ઞાએ રિપ્લાય આપ્યો, હા, મેં વકીલ પાસે લગ્ન માટેના કાગળ તૈયાર કરાવ્યા છે.
કાલ હું તને લઈ જઈશ, સાઈન જોઈશે તારીને મંદિરમાં થોડી વિધિ કરવાની હશે. ધર્મેશ બોલ્યો. હા, હું તૈયાર રહીશ. તમે નાનીના ઘરેથી મને લઈ જજો. મેં નાનીને વાત કરી છે, તે તમને મળવા માગે છે. હા, કાલે બપોરે 3 વાગે આવીશ, ધર્મેશ બોલ્યો. ધર્મેશે કહ્યું, એક વાત કહું? હા, કહો. જીજ્ઞા જરા ચિંતામાં આવી ગઈ, કારણ કે તેના મનમાં એમ હતું કે ધર્મેશ સાથે જોડવામાં કાંઈ મુશ્કેલી આવે તો? તને તો ખબર છે ને કે મને દારૂ પીવાની આદત છે, પરંતુ હું લગ્ન પછી પીવાનું ઓછું કરી નાખીશ. તને કોઈ દિવસ દુઃખી થવા નહીં દઉં, એ મારું પ્રોમિસ છે, ધર્મેશે કહ્યું જીજ્ઞાને. ધર્મેશની બધી ખબર હતી કે એને દારૂની આદત છે, પણ એ બહુ ઊંડું વિચારી શકતી નહોતી. વિચારોમાં ચાલી ગયેલી જીજ્ઞાને માની ચિંતા હતી. આ બધી વાતની વચ્ચે તેની માથી અલગ થઈ ગઈ હતી, કારણ કે મા તેના પપ્પાનો સાથ આપતી હતી. પપ્પા સામે આ વાત આવતા તેના પપ્પાએ તેને અપશબ્દો બોલ્યા. તેથી જીજ્ઞાએ ખૂબ જ ગુસ્સો આવ્યો, માટે આ પગલું ભરવા તે મક્કમ થઈ ગઈ. આ જ વિચારો કરતી કરતી સૂઈ ગઈ. સવાર પડતા જ તે તેના ઘરે આવી, કારણ કે તેના નાનીનો ઘર બાજુમાં જ હતું, એટલે ઘરના વાતાવરણને કારણે તે ત્યાં જઈને સૂતી. ચા પીને તૈયાર થઈ કોલેજ ગઈ. તારા કોર્ટ મેરેજ માટે જોરશોરથી તૈયારી ચાલે છે. હવે જલ્દી કરજો તમે, કારણ કે પરીક્ષા નજીક આવે છે, હિના બોલી. આજે જવાના છીએ, તું આવીશ ને? જીજ્ઞાએ પૂછ્યું, કારણ કે તેના હિના પર વિશ્વાસ હતો. ધર્મેશ આવ્યો હતો, કાગળ રાખી ગયો છે, તું તેને પેલા તળાવ પાસે મળજે, ત્યાંથી સાઈન કરવા જવાની છે. હું ત્યાં સુધી દીવો પ્રગટાવું, નાની બોલી. ત્યાં તો મોબાઈલની રિંગ વાગી. જોયું તો ધર્મેશનો ફોન હતો. ક્યાં છો તું? રાહ જોઉં છું તારી. બસ નીકળી ગઈ, આવું છું. બંને જણ કોર્ટ ગયા, ત્યાં સાઈન કરી પછી મહાદેવના મંદિરે પહોંચ્યા. ત્યાં પંડિતે વરમાળા સિંદૂરની વિધિ કરાવી. જીજ્ઞાને ધ્રાસકો લાગ્યો. ધર્મેશે તે દિવસે પણ પીને આવ્યો તેની જાણ થઈ. તમે દારૂ ક્યારે મૂકશો? ગભરાયેલા અવાજ સાથે બોલી. બસ તું આવી જા મારા ઘરે એટલે મૂકી દઉં.
તે આ વાત પર ધ્યાન ન દેતો હોય તેમ બોલ્યો એવું જીજ્ઞાને લાગ્યું. ઘરે પહોંચીને એ જ વિચારતી હતી કે હું જે કરું છું તે બરાબર છે? ક્યારેક સંજોગો આપણા હાથમાં નથી હોતા, ક્યારેક ઈચ્છતા ન હોઈએ એવા કર્મ પણ ભોગવવા પડે છે. આખરે એ દિવસ આવ્યો જ્યારે જીજ્ઞા રાત્રિના 8 વાગે ઘર મૂકીને ભાગી ગઈ એક મોટી કારમાં. જીજ્ઞાને ધર્મેશ લઈ જતો હતો. તારા પપ્પાને ફોન કરીને એમ કહેજે કે તું મારા સાથે આવી ગઈ છું અને તમે ચિંતા ન કરતા. જીજ્ઞાએ ઘર મૂકતા પહેલા વિચાર્યું કે ન જવું, પણ કિસ્મતમાં લખેલું કોણ ટાળી શકે? આ બનાવ જ્યારે પ્રત્યક્ષ અનુભવની ત્યારે આપણી પર કેવું વીતતું હોય એ આપણે જ જાણી શકીએ. હેલો પપ્પા, હું ધર્મેશ સાથે આવી ગઈ છું. હું બરાબર છું, તમે ચિંતા ન કરતા. કહેતા જાણે જીજ્ઞાને જમીન પગ નીચેથી ખસી ગઈ હોય તેવું લાગ્યું. ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. ત્યારે ધર્મેશે તેના પર ધ્યાન ન આપ્યું. જીજ્ઞા રડતી રહીને ક્યારે મુંબઈ પહોંચી ગઈ તેને ખબર જ ન પડી. ચલ મન મુંબઈ નગરી જોવા આવું ઘણું સાંભળ્યું, પણ આ મોટી નગરીમાં પહેલીવાર પ્રવેશ કરેલું જીજ્ઞાને એવું લાગ્યું કે તે આ મુંબઈમાં તો ફસાઈ નહીં જાય ને? જીજ્ઞાને ભાન નહીં પડી શું કે આવા ધંધા કરી ગઈ, ઇજ્જત ઉતારી ગઈ આપણી સમાજ સામે. પ્રશાંતભાઈએ, જે જીજ્ઞાના બાપુ, ખૂબ જ ગુસ્સામાં હાથમાં રહેલો કાગળ ફેલતા બોલ્યા, કારણ જીજ્ઞા ભાગી એ ન્યૂઝ પેપરમાં આવી ગયું. જીજ્ઞાના મમ્મીએ રડતા રડતા કહ્યું, તો તમે માની કેમ ન ગયા? એ તો તમને ખાલી એક છોકરાની તપાસ કરવાનું કહેતી હતી કે ક્યાં ભાગતી હતી. ઉલટાનું તમે તને ગાર આપી, એ નાની છે, એને સમજ નથી, તો શું તમે એને ગાળ આપીને નીચે પાડી શકો? આજ પછી આ ઘરમાં એનું નામ ન લેજે, નકર તું પણ ચાલી જા તારી મા પાસે. એના શરીરમાં જાણે આગ વરસતી હોય એમ ગુસ્સો કરતા કહ્યું ને ઘરની બહાર ચાલી ગયા.
જીજ્ઞાની માં રડતા જ રહ્યા. મારી દીકરીનું ત્યાં શું થશે તેના વિચારોમાં ડૂબી ગયા. જીજ્ઞા ધર્મેશ એક આલીશાન હોટલમાં પ્રવેશ્યા, જે હોટલ ખૂબ જ સુંદર તથા ત્યાંના લોકો અજીબ દેખાતા હતા, કારણ કે ત્યાં વસ્તી સારી નહોતી લાગતી. એક રૂમ લીધું, પણ જીજ્ઞા તો અલગ જ વિચારોમાં ખોવાયેલી હતી. જીજ્ઞા, તું નાહી ધોઈને તૈયાર થઈ જા, આપણે બહાર ડિનર કરવા હાલશું. પોતાના કપડાં બેગમાં કાઢતા ધર્મેશ રૂમમાં રહેલા પલંગ પર સૂતો અને કીધું કે તું જઈ આવ, પછી હું જાઉં. જીજ્ઞા તૈયાર તો થઈ ગઈ, પણ તે માત્ર પહેરેલ કપડે જ આવી હતી, એટલે તેણે એ જ કપડાં પહેરી લીધા. બંને તૈયાર થઈ બહાર ગયા. જીજ્ઞાએ આજુબાજુ જોયું તો માત્ર મચ્છી જ વેચાતી હતી. જોઈને જ સૂક ચડે. ધર્મેશ પહેલા જીજ્ઞાને કપડાં લઈ આપ્યા, પછી પાણીપુરી ખાઈ પરત ફર્યા. રાત્રે સૂતી વખતે જીજ્ઞાને ઊંઘ નહોતી આવતી. મને મારા ઘરે પાછું જવું છે. ધર્મેશનું વર્તન પણ સાવ અલગ થઈ ગયું છે. મને ખબર નહોતી કે તે આવું કરશે મારી જોડે. મનમાં વિચારો કરતી કરતી ક્યારે આંખ મીચાઈ ગઈ ખબર ન પડી. શુભ પ્રભાત જીજ્ઞા, શુભ પ્રભાત. તેના તરફ ધ્યાન ન આપતા કહ્યું, જીજ્ઞા હાલ તને આજે મુંબઈનું ઇન્ડિયા ગેટ દેખાડું. ક્યાંય જવાનું મન નથી મને. ઉદાસ થતી પલંગના એક ખૂણે બેસીને માથું નમાવી દીધું. ધર્મેશને ગુસ્સો આવ્યો, કહ્યું કે તારા માટે જ અહીં તને ફરવા લઈ આવ્યો છું અને તું આમ કરસ? એવું જ હોત તો આપણે સીધા મારા ગામડે જ હાલત. જીજ્ઞાને તેનું આ રૂપ જોઈને આશ્ચર્ય થયું. તે તરત જ બહાર જવા તૈયાર થઈ ગઈ. માત્ર 40-50 ઘરની વસ્તી ધરાવતું ગામ, આવવા જવાની બસ પણ ન મળે. તે ગામનું નામ કચ્છના અબડાસાનું સાંધાણ. જીજ્ઞાએ આજે પહેલી વખત ધૂળેટીના દિવસે બપોરે 1 વાગે એ ગામમાં પગ દીધો. ધર્મેશ સાથે કારની પાછળની સીટમાં બેઠી હતી ને બહાર ગામમાં આવતી નાની નાની શેરીઓને જોતી રહી. મનમાં ઉઠતા સવાલો કે આગળ જતા શું થશે? ગાડી અચાનક થંભી ગઈ. ચાલ, આવી ગયું ઘર.
ધર્મેશ ગાડીમાંથી ઉતરતા કહ્યું. ખૂબ સરસ ડ્રેસ પહેરેલું, હાથમાં મહેંદી, માથામાં મોગરાનો ગજરો. ગાડીમાંથી ઉતરી તો તરત જ એક છોકરીનો અવાજ આવ્યો, હાય ભાભી, કહી તરત તેને ગળે મળી. કેમ છો ભાભી? સાવ પાતળીને દેખાવે શાંત લાગતી સાદા ડ્રેસમાં ઊભી હતી. બરાબર, તું કેમ છો? જીજ્ઞાએ કહ્યું. તું નહીં, તમે કહેજે, તારી નણંદ છે. ધર્મેશે એ વચ્ચે બોલ્યું. ધર્મેશનું આવું વર્તન જોઈ મૂંઝાઈ ગઈ. પણ દીપુ મારાથી 2 વર્ષ નાની છે તો હું તું કહી શકું. જીજ્ઞાએ સહજ રીતે કહ્યું. એ તારે નક્કી નથી કરવાનું, અમે કહીએ એમ જ હાલવાનું છે. હવે તું આ ઘરની વહુ છો, હવે દીપુ કહે એમ જ કરવાનું છે તને. ધર્મેશ જાણે તેના પર રોફ જમાવતો હોય તેમ કહ્યું. જીજ્ઞાને આ બધું અજીબ લાગતું હતું કે હજી હું આ ઘરમાં પ્રવેશી નથી ને આ બધું શું થઈ રહ્યું છે. ભાભી અંદર ચાલો, બધા તમારા સ્વાગત માટે તૈયાર ઊભા છે. દીપુએ દરવાજો ખોલતા કહ્યું ને તરત જ અંદર ચાલી ગઈ. આવી તું? તારી જ વાટ જોતા હતા. એકદમ જાડી સરખી દેખાતી, માથામાં મોટો લાલ ચાંદલો, મોઢો જાણે કોઈ પોલીસના કેમ એકદમ કડક હાવભાવ હોય તેવું, લાલ રંગની બાંધણીની ગુજરાતની સાડી પહેરેલી ને હાથમાં આરતીની થાળી લઈને એક બહેનને આવતા જોયા. દરવાજામાં પ્રવેશતા જ મોટો રેતીનો આંગણો ને અંદર એક બીજો દરવાજો પડતો હતો. દરવાજાનું વર્ણન તો એવડું ન થાય કારણ કે ગામડું છે એટલે દરવાજાની માથે સાંકળ જેવી કડી હતી. જીજ્ઞા અંદર પ્રવેશીને બે પગથિયા ઉપર એક મકાન હતું ત્યાં દરવાજા પાસે ઊભી રહી. જીજ્ઞા ધર્મેશની આરતી ઉતારીને કંકુના પગલાં કરાવી ગૃહ પ્રવેશ કરાવ્યું. જુલાઈનો મહિનો, બપોરના 2:10 એક ઓફિસનો દરવાજો ખોલી જીજ્ઞા પ્રવેશી. સામે ધર્મેશને તેના પિતા ચંદ્રકાંત ઊભા હતા. બંને આમાં સાઇન કરો, ત્યાં રહેલા એક કર્મચારીએ કહ્યું. તે સ્ટેમ્પ પેપર લખ્યું હતું લગ્ન વિચ્છેદનું પ્રમાણપત્ર. જીજ્ઞાના હાથ કાપતા પેપર તરફ ગયા ને માંડ માંડ પેન ચાલતી હતી. મનમાં રહેલા વિચારોમાં અટવાઈ ગઈ. ડિવોર્સની નોટરી થઈ ગઈ ત્યાં સુધીમાં એક પણ વાર ધર્મેશે કંઈ કહ્યું નહીં. તું જ્યાં પણ રહે ત્યાં ખુશ રહે એવા મારા આશીર્વાદ છે, પડછંદ અવાજ સાથે જીજ્ઞાની સાસુ સંગીતાએ કહ્યું. જીજ્ઞા કાંઈ બોલી ન શકી, પણ મનમાં એવું થતું હતું કે એક થપ્પડ લગાવું.
જીજ્ઞા અચાનક વિચારોમાં ચાલી ગઈ. સવારના 6:30એ ઉઠતી જીજ્ઞાને આજે તાવ આવતો હતો. ધર્મેશે મમ્મીને કહે, આજ મજા નથી આવતી. પલંગ પર સૂતા સૂતા જીજ્ઞાએ ધર્મેશ સાથે વાત કરી, તું કહી દે મને સુવા આપ. જીજ્ઞાથી ઉઠાતું પણ નહોતું. જોરાઈ ઉઠી પોતાના રૂમનો દરવાજો ખોલી બહાર ગઈ. મમ્મી, આજે મજા નથી આવતી શરીરમાં, તો જરાક વાર સૂઈ જવું. જીજ્ઞાએ વિનંતી કરી. ના, ઘરના કામ કોણ કરશે? નોકરાણી રાખી નથી મેં કરવા માટે અને દીપુ પણ નહીં કરે. તું વહુ છો આ ઘરની, તો તારે જ કરવું પડશે. હમણાં દૂધવાળો આવશે, જા તપેલી કાઢી આવને પછી કપડાં ધોવા બેસ. પટ્ટીવાળા ખાટલા પર સૂતી ખાલી જીજ્ઞાની સાસુ બોલી. હા મમ્મી. જીજ્ઞાને ખૂબ જ ગુસ્સો આવ્યો, પરંતુ તરત કામ કરવા લાગી ગઈ. બહાર રહેલો ધૂળનો આગળો જાડુથી સાફ કર્યું. પછી કપડાને વાસણ ધોઈ નાહવા ગઈ. ઘરમાં બે રૂમ, રસોડું ને એક હોલ, પરંતુ માથે છત નળિયાની હોવાથી આખું ઘર ધૂળવાળું ભરાઈ જતું. જીજ્ઞા રોજ 3 વાર કચરા પોતા કરતી. બધું જ કામ પતાવવામાં 11:30 થઈ જતા ને પછી તરત જ રસોઈનો સમય થઈ જતો. ધર્મેશ, ક્યાં જાઉં છું? જીજ્ઞાએ ચિંતામાં કહ્યું. નખત્રાણા જઉં છું, મને લઈ જાઓ. આજે ના, તારું ત્યાં કંઈ કામ નથી. ધર્મેશે બૂટની દોરી બાંધતા કહ્યું, પણ મને અહીં ગભરામણ થાય છે. મમ્મીને દીપુ મારી સાથે ખરાબ વર્તન કરે છે ને તમે આવો ત્યાં વર્તન જુદું હોય છે. આજે જીજ્ઞાએ પહેલીવાર ધર્મેશ સામે પોતાના દિલની વાત કહી, કારણ કે ધર્મેશ કોઈ દિવસ તેની પૂછા કરતો નહીં. શું બોલસ તું, સમજ છે કે નહીં? દીપુને મા તને કેટલું સારું રાખે છે, તારે એમની વાત માનવી જોઈએ. તમે ક્યાં અહીં હો છો તે ખબર હોય તમને? કાંઈ કમાતા છો નહીં ને ધણી ઘણી નખત્રાણા ભાગી જાઓ છો. આજે મને લઈને જાઓ, નકર હું તમને પણ જવા નહીં દઉં.
આજે જીજ્ઞા ખૂબ જ ગુસ્સામાં હતી. અચાનક એક હાથ જોરથી તેના મોઢા તરફ આવ્યો. ધર્મેશે જોરથી થપ્પડ લગાવી દીધી ને ઘરની બહાર નીકળી ગયો. જીજ્ઞા રડતી જ રહી. જરૂર શું હતી તારે બોલવાની? જીજ્ઞાની નણંદ દીપુએ આક્રોશ ઠાલવ્યો. તો શું અહીં ઘરની નોકરાણી બનીને જ રહું? તમે દબાવો ને હું દબાવું. હા તો લગ્ન કરવાની જરૂર શું હતી? ખબર જ હતી ને કે ધર્મેશનો ઠેકાણો નથી. તું મૂર્ખી છો કે આવી અહીં? દીપુની દલીલોને જીજ્ઞા સામનો ન કરી શકી. અચાનક જીજ્ઞા ભાનમાં આવી. આંખમાં આંસુ હોવાના કારણે ધૂંધળું દેખાતું હતું. અમારા દાગીના આપી દે. સંગીતાએ તેને કાનની બુટી, ઝીણા સાંકરા, બસ બે જ છોતા જેવા દાગીના આપ્યા હતા. જીજ્ઞા પહેલેથી એક નાની ડબ્બીમાં લઈ આવી હતી તે પરત કર્યા. હાલ અહીં શું ઊભી રહી ગઈ? દેખાવે શાંત, પરંતુ જીજ્ઞાના પપ્પાએ એક પણ વાર ધર્મેશને કાંઈ કહ્યું નહોતું, કારણ કે જીજ્ઞાએ તેની મરજીથી લગ્ન કર્યા હતા. જીવનમાં ક્યારેય આપણે ધારીએ થતું નથી. જીજ્ઞાની માએ તેની આંખમાં રહેલા આંસુ લૂછતા બોલ્યા. મનમાં જ વિચારતા હતા કે આ શું થઈ ગયું, મારી દીકરી સાથે તેનું જીવન ખરાબ થઈ ગયું. ધર્મેશ પણ સમજ્યો નહીં. શું કરું હું મમ્મી? ધર્મેશ કેમ ન સમજ્યો મને? શું તે મને પ્રેમ નહોતો કરતો? ધ્રુસકે ને ધ્રુસકે રડતા જીજ્ઞા બોલી, તું ચિંતા ન કર, બધું બરાબર થઈ જશે. જીજ્ઞાના મમ્મી આ વાત કહેતા દુકાને ચાલી ગયા. પાછળથી જીજ્ઞા ખૂબ જ રડતી રહી અને વિચારોમાં ક્યાંય ચાલી ગઈ. આજે શેનું શાક બનાવું મમ્મી? જીજ્ઞા રોજ રસોઈ પૂછીને જ બનાવતી. દૂધી બટેકા, તેણીએ જવાબ આપ્યો. ભલે કહી રસોઈ કરવા બેસી ગઈ. સમય જતા દીપુ અને તેની સાસુ સંગીતા જીજ્ઞા પર રોફ જમાવવા લાગી, કારણ કે જીજ્ઞા બીજી કાસ્ટની હતી. ધર્મેશ કંઈ કમાતો નહોતો, તેથી જીજ્ઞાનું માન પણ ઘરમાં નહોતું. જીજ્ઞાનું પણ ધર્મેશ માનતો નહીં. તેની સાજીજ્ઞા સાથે ઝઘડા કરાવતી. મારે અલગ રહેવું છે, મને ભેગામાં નહીં ફાવતું. જીજ્ઞાએ આજે કહી જ નાખ્યું. કેમ, અહીં શું છે તને? ધર્મેશ ધ્યાન ન દીધું જીજ્ઞાની વાત પર. દીપુ અને એની મા સાથે નહીં રહી શકું. તમે હોવ ત્યારે અલગ વર્તન કરે છે ને દીપુ તો મને બોજ કહે છે.
કહેતા આંખમાં આંસુ આવી ગયા. હવે રોવાના નાટક ન કર ખોટા. આટલી સ્પષ્ટતાથી કહેવા છતાં ધર્મેશ તેની વાતમાં ધ્યાન નથી આપતો. ધર્મેશ ખૂબ ગુસ્સામાં હતો. ત્યારે અહીં રહેવું જ પડશે અને મા અને દીપુનું સાંભળવું જ પડશે. બહુ બોલશને બધા સામે એ નહીં હાલે, અને એવું જ તને છે તો મારાથી લગ્ન શું કામ કર્યા? જીજ્ઞા પલંગ પર સૂતી રડતી રહી. પહેલાં ખબર નહોતી કે તમે આવા નીકળશો. સોરી, હવે તને કંઈ નહીં કહું, પણ તું શાંતિથી રહે અહીં. ધર્મેશ તેનો ઘડિયાળ ઉતારતા બોલ્યો. અહીં સાથે નથી રહેવું મારે, આપણે અલગ રહેશું. માને કહી દો કે અલગ રહેવા હા પાડે. જીજ્ઞાએ અકળાઈને કહ્યું. આ વૈશાખ મહિના પછી હાલશું. તમે કામ શરૂ ક્યારે કરો છો? કમાયા વગર અલગ નહીં રહી શકાય ને મને ભેગામાં ગૂંટાઈને નથી રહેવું. ભલે કહી ધર્મેશ પણ સૂઈ ગયો. જીજ્ઞા દિવસ ગણી ગણીને ત્યાં શાંતિથી રહેતી હતી. વૈશાખ પૂર્ણ થઈ ગયો ને અષાઢી બીજ આવી. જીજ્ઞાની ફ્રેન્ડ કિંજુએ કહ્યું કે તેનું રિઝલ્ટ આવી ગયું છે. તે લેવા માટે જીજ્ઞા તેનું મમ્મીના ઘરે રોકવા આવી. સાસરાવાળાને તો નહોતું ગમતું, કારણ જીજ્ઞા તે લોકોની પોલ જાણી ચૂકી હતી. તોય ધર્મેશના કહેવાથી જીજ્ઞા પાછી પિયર આવી. જીજ્ઞા પપ્પા તેને 5 મહિને મળ્યા. ત્યાં સુધી જીજ્ઞાની કોઈએ પૂછ નહોતી કરી. જીજ્ઞા આવી પછી તેના ઘરમાં ખબર પડી કે જીજ્ઞા ત્યાં કેમ રહેતી, એટલે ડિવોર્સ લેવાનો નિર્ણય કર્યો. જીજ્ઞાને ડિવોર્સ નહોતા આપવા, પરંતુ ધર્મેશ છેલ્લા સમય પર ફરી ગયો હતો. જીજ્ઞાને ક્યારેય વિચાર આવતો કે આટલું બધું થઈ ગયું, પરંતુ અમારા તો લવ મેરેજ હતા તો પણ ધર્મેશ સમજ્યો નહીં. કહેતો હતો કે તું ડિવોર્સ પેપર લઈ આવે તો પણ હું સાઈન નહીં કરું, તો આ શું થઈ ગયું? મમ્મી, હું મારું ભણવાનું શરૂ કરું. જીજ્ઞાને હવે આ બધું ભૂલી આગળ વધવું હતું. ના, તારા પપ્પા નહીં માને, હું વાત કરીશ, ભલે ના પાડે ને તો બહુ જીદ ન કરતી. ભલે કહી જીજ્ઞા કામમાં લાગી ગઈ. તેના પપ્પા રોજ 9 વાગ્યે ઘરે પરત ફરતા. ત્યારે જમીને શાંતિથી આંગણામાં બેઠા હતા. ત્યારે જીજ્ઞાએ વાત શરૂ કરી, પપ્પા, હું ભણવાનું પૂરું કરું, મારું હવે શું કરીશ? ભણીને સમાજના ડરથી તેઓ ના પાડતા હતા, પણ આમે હવે મારે પરણવું નથી તો ઘરે રહીને શું કરું? જીજ્ઞાએ પોતાનો પ્રસ્તાવ મૂક્યો, ભલે ભણી લે, પણ હવે આવી કંઈ ભૂલ ન થવી જોઈએ, નકર પછી પરણાવી દઈશ. હા પપ્પા, હવે આવી ભૂલ ક્યારેય નહીં કરું, હું કહેતા ખુશ થઈ ગઈ. કચ્છ યુનિવર્સિટીમાં એમએમાં પ્રવેશ મેળવી પોતાના સપનાઓ પૂરા કરવાનો નિર્ણય લીધો. ડિવોર્સ પછી સમાજમાં સ્ત્રીનું સ્થાન નિમ્ન માનવામાં આવતું. આવી સ્ત્રીને ઘરે બહુ દિવસો રખાય નહીં તેવું સમાજનું માનવું હતું. આવી પરિસ્થિતિમાં શું કરવું ને શું ન કરવું તેનાથી મગજ ચકરાળે ચડી જતું. જીજ્ઞા ભણેલી હતી છતાં આવા આંટામાં આવી ગઈ હતી. આવી સ્ત્રીઓ જો સમાજ વિરુદ્ધ જઈ કારકિર્દીમાં આગળ વધવા માંગે તો સંબંધીઓ ઘરે આવીને કહી જાય કે જલ્દી પરણાવી દો. આવું થઈ ગયા પછી સ્ત્રીને ઘરમાં ન રખાય. સ્ત્રીને કઠપૂતળીની જેમ ક્યારેય નચાવવી જોઈએ નહીં. ભૂલ બધાથી થાય, પણ તેનાથી તેનું માન ઓછું કરવામાં કેમ આવે છે? સસરામાં જીજ્ઞાનો વસ્તુ તરીકે ઉપયોગ કરવામાં આવતો, તેથી ત્યાંથી નીકળી ગઈ તે પણ સારું જ થયું. સમાજની માનસિકતા તો ન બદલી શકાય, પણ આપણે ધારીએ તો આપણા સપના પૂરા કરી શકીએ. જીજ્ઞાને પણ આ બધામાંથી બહાર નીકળવાનો માર્ગ નહોતો મળતો, પણ એ બધું સાથે રાખવાથી તો દુઃખ જ ઊભું થાય તેવી તે તરફ ધ્યાન ન આપતા પોતાના સપનાઓ પૂરા કરવામાં મથતી રહી. મિત્રો, આજની વાત પૂર્ણ થાય છે. તમારો પ્રતિભાવ કોમેન્ટમાં બોક્સમાં જણાવજો અને પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે નવી નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.